વોર્ડ પ્રમુખોની જાહેરાત થયા બાદ આજે સુરત ઉદના ભાજપ કાર્યાલય ખાતે ચૂંટણી અધિકારીઓ સહાયકોની ટીમ પ્રમુખ દાવેદારોની રજૂઆતોને સાંભળી સેન્સ લેશે સુરત ભાજપ પ્રમુખની રેસમાં પરેશ પટેલ અને હિમાલી બોઘાવાળાનું નામ સૌથી આગળ છે ત્રીસ વોર્ડ પ્રમુખો જાહેર કરાયા બાદ હવે શહેર ભાજપ પ્રમુખ માટે આજે ઉધના ભાજપ કાર્યાલયમાં ચૂંટણી અધિકારીઓ સહાયકોની ટીમ દાવેદારીની રજૂઆતોને સાંભળી સેન્સ લેશે ઇચ્છુકો લેખિતમાં દાવેદારી કરી શકશે સવારે દસથી બપોરે બે કલાક સુધી ટીમ દાવેદારી પત્ર લેશે આજે ચૂંટણી નિરીક્ષકો સમક્ષ શહેર પ્રમુખ પદ માટે ઈચ્છુકો દાવેદારી કરી નોંધાવી શકશે જ્યારે સાંજે શહેર ભાજપ પ્રમુખ સહિતના મુખ્ય હોદ્દેદારો ધારાસભ્યો સાંસદ અને અપેક્ષિતો સાથે સંકલન બેઠક પણ યોજાશે જેમાં દાવેદારી પત્રોમાંથી સર્વાનુમતે નક્કી થયેલ નામોની પેનલના નામોનું લિસ્ટ તૈયાર કરાશે આ શોર્ટ લિસ્ટને ચૂંટણી અધિકારની પ્રદેશ સ્તરે છ જાન્યુઆરીએ સંકલન બેઠક યોજાશે તેમાં રજૂ કરવામાં આવશે સૂત્રો મુજબ રવિ સોમ બાજુ નવા શહેર પ્રમુખની જાહેરાત કરવામાં આવી શકે તેવી શક્યતા પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે શહેર પ્રમુખના સિલેક્શનમાં

કે વોર્ડ પ્રમુખોની રચના હતી એ પૂર્ણ કરી છે એ પછી આગળના ક્રમમાં એ વોર્ડ પ્રમુખો હવે શહેર અધ્યક્ષ અને શહેર અધ્યક્ષની આગળની પ્રક્રિયા ચાલુ છે આજે સુરત મહાનગરમાં મહાનગરના અધ્યક્ષ અધ્યક્ષને દાવેદારી કરવાના ઉમેદવારો એટલે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ આજે ફોર્મ ભરવાના છે આ પ્રક્રિયા આખા પ્રાંતમાં એટલે આખા પ્રદેશમાં આજે સવારથી ચાલુ છે ચોથી તારીખે બધા જિલ્લા અને મહાનગરોમાં એ પૈકી સુરત મહાનગરની પ્રક્રિયા લગભગ અહીંયા પૂર્ણ થવાય છે સવારે નવ આસપાસથી આ પ્રક્રિયા ચાલુ થઈ હતી કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે ખૂબ સિનિયર કાર્યકર્તાઓ પણ અહીંયા આવ્યા છે એમાં બહેનો પણ છે આશરે લગભગ પાસઠિક પાસઠિક ની સંખ્યા ઉમેદવારો એ દાવેદારી એ મહાનગરના અધ્યક્ષ તરીકે કરી છે આ બધા જ મિત્રો જેમને દાવેદારી કરી છે જેમના ફોર્મ છે એમની બપોર પછી સ્ક્રુટિંગ થઈ સાંજે આજ મહાનગરમાં સંકલન થશે અને એનો એક રિપોર્ટ બનાવી સાથે પ્રદેશમાંથી કુલદીપભાઈ સોલંકી કે જેઓ પંચમહાલ જિલ્લાના મહામંત્રી છે પાર્ટીના સુરત મહાનગરના જ પંકજભાઈ અને રમેશભાઈ ઉકાણી પણ મારા સાથી અમે ચાખી પ્રક્રિયામાં જોડે રહ્યા છે એટલે પ્રમુખની દાવેદારીના ફોર્મની પ્રક્રિયા લગભગ ભરવાની હવે પૂર્ણ થઈ ગઈ છે મેં કીધું એ પ્રમાણે આશરે પાસઠ એક ફોર્મ આવ્યા છે